નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજ્યમાં ઇન્ટરનેટ અને એસએમએસ 3 દિવસ માટે બંધ. ખેડૂતોના વિરોધને કારણે હરિયાણા સરકારે રાજ્યના ઘણા જિલ્લાઓમાં આગામી 3 દિવસ માટે મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ માટે ગૃહ મંત્રાલય દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. રાજ્યના અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસામાં વોઇસ કોલ સિવાય અન્ય તમામ સેવાઓ બંધ રહેશે. મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ, બલ્ક એસએમએસ અને તમામ ડોંગલ સેવાઓ પણ સ્થગિત કરી દેવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 લાખ રોબોટની ભરતી કરવામાં આવી છે. જાપાન એક અજીબ પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યું છે. જાપાનમાં 65 કે તેથી વધુ વર્ષના લોકોની સંખ્યા વધુ છે. યુવાઓની સંખ્યામાં ભારે ઘટાડો થયો છે. કંપનીઓમાં યુવાઓની અછત જોવા મળે છે. આથી જાપાનની કંપનીઓએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ વધાર્યો છે. હાલમાં અનેક કંપનીઓએ 3 લાખ જેટલા એઆઈ રોબોટની ભરતી કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિન્દ્રા વાયુસેના માટે બનાવશે એરક્રાફ્ટ. ભારતની સૌથી મોટી ઓટોમોબાઈલ કંપની મહિન્દ્રા હવે ભારતીય વાયુસેના માટે મહત્વનો ફાળો આપવા જઈ રહી છે. કંપની સેના માટે એરક્રાફ્ટનું નિર્માણ કરનાર છે. કંપનીએ આ કામ માટે બ્રાઝિલની એમ્બ્રાયર કંપની સાથે પણ કરાર કરી દીધા છે, જે કરાર ભારત સરકારના મધ્યમ પરિવહન વિમાન પ્રાપ્તિ પ્રોજેક્ટ હેઠળ કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમે પોતાની બ્રાન્ડનું નામ બદલ્યું છે. આરબીઆઈની કાતર પેટીએમ પર ચાલ્યા બાદ તેની પરિસ્થિતિ દુબળી ગાયને બગાઈ ઘણી જેવી થઈ ગઈ છે. પેટીએમનો શેર પણ ઘણો જ ઘટી ગયો છે. માર્કેટમાં પોતાની બ્રાન્ડ ચલાવવા હવે કંપનીએ નામ બદલવાનો નિર્ણય લીધો છે. પેટીએમે કંપનીનું રીબ્રાન્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે. આથી પેટીએમ ઈ કોમર્સનું નામ પે પ્લેટફોર્મ્સ રાખવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.